પોરબંદરના વાઘેશ્વરી પ્લોટ વિસ્તારના એક એપાર્ટમેન્ટમાંથી સાયકલની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં તસ્કર સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે. ત્યારે આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટ વિસ્તારમાં આવેલ ચાવડા એપાર્ટમેન્ટમાં રહેતા જીતેન્દ્રભાઈ દામજીભાઈ પોપટે ગઈકાલે તેની સાયકલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં રાખી હતી, જે સાયકલ એક તસ્કર બપોરે ચારેક વાગ્યે ચોરી ગયો હતો. આ તસ્કર ચોરી કરી અને સાયકલ લઈ જતો હોય છે તે નજીકના સીસીટીવી કેમેરામાં પણ કેદ થયું છે. આ મામલે તેઓએ પોલીસમાં ફરિયાદ કરી છે. ત્યારે આ સાયકલની ચોરી અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
Jitendra Damjibhai Popat, Chavda apartment, Vagheshwari plot. Cycle મારી પાંચ હજારની કિંમતની ચોરાઈ ગઈ છે કાલે ચાર વાગે ની આસપાસ.
કેમેરામાં આવ્યું શું છે?
કેમેરામાં આવી ગયેલ છે અને પોલીસ ફરિયાદ પણ કરેલી છે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં. હા, મેં જોયેલ છે, ફુવારા પાસે મારી પાનની કેબિન છે, ત્યાંથી ઈ નીકળ્યો તો અને ઠેકડો માર્યો ત્યારે મેં એને ન- જોયેલ છે નજર નજર ને થોડોક આગળ નીકળી ગયા પછી મારું પૂરું ધ્યાન પડેલું હશે- હતું. પોલીસ આને વહેલી તકે પકડે એવી આશા છે.